હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મિથુન રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025 શું લઈને આવી રહ્યો છે. એટલે કે મિથુન રાશિ, જે કોઈ પણ જાતકોનું નામ ક, છ અને ઘ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય ને તેની થાય છે મિથુન રાશિ. તો આ રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતથી કંઈક આ પ્રમાણે ગ્રહોની ગોઠવણ વિધાતાએ તમારા માટે લખેલ છે. તેના વિશે ચર્ચા કરીએ તો મહિનાની શરૂઆતથી જ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં ગુરુ દેવતા, તૃતીય સ્થાનમાં શુક્ર અને કેતુની યુતિ, ચોથા સ્થાનમાં સૂર્ય અને બુધની યુતિ, મંગળ દેવતા પંચમ સ્થાનમાં, રાહુ દેવતા તમારા ભાગ્યના નવમા સ્થાનમાં અને શનિ દેવતા જે છે તે તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં વિરાજમાન રહેશે. વળી આ મહિનાની જો વાત કરીએ ખાસ કરીને તો એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે કે જે જીવનમાં ઉથલપાથલ મચાવશે કે જીવનમાં સફળતા અપાવશે તે તો વિડીયોના અંત સુધીમાં તમને સમજાઈ જશે. તો સૌથી પહેલાં 3 ઓક્ટોબરના રોજ બુધ દેવતા તુલા રાશિમાં જઈ રહ્યા છે, એટલે કે બુધ દેવતા તમારા કેન્દ્રના સ્થાને છોડીને ત્રિકોણના સ્થાનમાં આવી રહ્યા છે, પંચમ સ્થાનમાં. ત્યારબાદ 9 ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે શુક્ર દેવતા સ્ટ્રગલના સ્થાનમાંથી આવી રહ્યા છે કેન્દ્રના સ્થાનમાં, ચોથા સ્થાનમાં કન્યા રાશિમાં. ત્યારબાદ 17 ઓક્ટોબરના રોજ સૂર્ય દેવતા તુલા રાશિમાં, સૂર્ય દેવતા પણ કેન્દ્રના સ્થાનમાંથી ત્રિકોણના સ્થાનમાં તુલા રાશિમાં આવી રહ્યા છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો 17 ઓક્ટોબર બાદ 18 ઓક્ટોબરના રોજ ગુરુ દેવતા પણ રાશિ પરિવર્તન કરીને ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં, એટલે કે થોડા સમય માટે 5 ડિસેમ્બર સુધી પોતાની ઉચ્ચ રાશિમાં આવી રહ્યા છે, કે જે તેમની ખૂબ સારી રાશિ કહેવાય છે તેવી કર્ક રાશિમાં. અને અંતે મહિનાના અંતમાં 27 ઓક્ટોબરના રોજ મંગળ દેવતા સેનાપતિ પંચમ સ્થાનમાંથી તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. તો આ પ્રમાણે ગ્રહોની ગોઠવણ છે અને રાશિ પરિવર્તન છે. જો મિથુન રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતનો વિડીયો આપતા પહેલાં તમને કહું ને તો આ મહિનો તમારા માટે જેકપોટ સમાન છે. તમામ રીતે તમારા માટે સફળતાદાયક, લાભદાયક આ મહિનો તમારા માટે રહેવાનો છે. હવે તમને થશે કે શરૂઆતમાં જ મેં શા માટે આવું કહી દીધું છે? મિત્રો, જો આપણે બધા જ આસ્પેક્ટ પર ચર્ચા કરીએ તે પહેલાં જો તમને સમજાવી દઉં તો તમે જોશો તો મેક્સિમમ આ મહિના દરમિયાન તમામ ગ્રહો કેન્દ્ર અને ત્રિકોણના સ્થાન, એટલે કે 1, 5, 9 ત્રિકોણ અને 1, 4, 7, 10 કેન્દ્રના અને ત્રિકોણના સ્થાનને એક્ટિવ કરી રહ્યા છે. કયા પ્રમાણે? સૌથી પહેલાં ગુરુ દેવતા જે છે તે 18 ઓક્ટોબર સુધી ફર્સ્ટ હાઉસમાં કેન્દ્ર ત્રિકોણના સ્થાનમાં, સૂર્ય અને બુધ પણ ત્યાં જ છે તે આવી જશે ત્રિકોણના સ્થાનમાં, મંગળદેવ પણ ત્યાં જ છે, શુક્ર દેવતા પણ આવી જશે તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં, શનિ મહારાજ વિરાજમાન છે દસમા સ્થાનમાં. કેન્દ્ર અને ત્રિકોણ જ એક્ટિવ થઈ રહ્યું છે, ફક્ત અને ફક્ત રાહુ અને કેતુ જ ત્રીજા અને નવમા સ્થાનમાં છે, તેનો પણ તોડ આપણા પાસે છે.
હું તમને જે કહીશ તે તમે કરો, આ મહિનો તમારા માટે ઘણો સારો છે. સૌથી પહેલાં વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે, તો તમારી રાશિના માલિક બુધ દેવતા સર્વપ્રથમ તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં અને ત્યારબાદ તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં શુક્રદેવની રાશિમાં આવી રહ્યા છે. બુધ દેવતાની પોતાની રાશિમાં તે હતા, ત્યારબાદ તે શુક્ર દેવતા તેમના મિત્ર જ છે, મિત્રની રાશિમાં શુક્રાચાર્યની રાશિમાં આવી રહ્યા છે કે જેને સંજીવનીના મહારથી કહેવાય છે. જે કોઈને પણ સ્વાસ્થ્યની તકલીફ હતી, માનસિક તકલીફ પણ કેમ ના હોય, તમારા માટે આ મહિનામાં 3 ઓક્ટોબર બાદ ઘણું સારું છે. શુક્ર દેવતા કે જે તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવી રહ્યા છે, બુધદેવની રાશિમાં પોતાની મિત્ર ગ્રહની રાશિમાં તે આવી રહ્યા છે, એટલે કે બુધ અને શુક્રનો પરસ્પર રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. 9 ઓક્ટોબર બાદ તમારા સ્વાસ્થ્યની તમારે કોઈ ચિંતા કરવાની નથી. હા, 9 ઓક્ટોબર હું શા માટે બોલ્યો? કારણ કે 9 ઓક્ટોબર સુધી શુક્ર દેવતા કેતુ સાથે વિરાજમાન છે. બ્લડ પ્રેશર અને શુગરની તકલીફ તમને રહી શકે છે. શક્ય બને તેટલું ઓછું શુગર ઇન્ટેક કરશો તેટલું આ મહિનો તમારા માટે સારું છે. સ્વાસ્થ્ય બાબતે કોઈ જ ચિંતા કરવાની નથી. તમારા ફેમિલી મેમ્બરમાં પણ કોઈ જો મિથુન રાશિના હોય તે તો તેમના પર આ મહિનામાં ઘણી સારી દવાઓની અસર પણ થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા ધન બાબતે, એટલે કે વાણી બાબતે અને તમારા બેંક બેલેન્સ બાબતે, ગુરુ દેવતા કે જે તમારી જન્મપત્રિકામાં તમારા લાઈફ પાર્ટનરના સ્થાનના માલિક થઈ રહ્યા છે અને સાથે સાથે તમારા કર્મના સ્થાનના માલિક રહ્યા છે. કર્મ અને લાઈફ પાર્ટનર બંનેના સ્થાનના માલિક જે છે તે ઉચ્ચ રાશિમાં ધન બાબતે ધન સ્થાનમાં જ આવી રહ્યા છે. આ મહિનામાં ફક્ત તમારું જ બેંક બેલેન્સ નહીં, પરંતુ તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતના કારણે, કર્મના કારણે તમને ઘણું સારું આ મહિનામાં ફળ મળી શકે છે. બેંક બેલેન્સની આ મહિનામાં ચિંતા કરવાની જરૂરત નથી. બીજી રીતે તે પણ કહું છું કે તમારા લાઈફ પાર્ટનરને પણ આ મહિનામાં ઘણો સારો લાભ મળવા જઈ રહ્યો છે. તે લાઈફ પાર્ટનરની ચર્ચા કરશું તે કહીશું, પરંતુ તમારી વાણી એક હીલર સમાન બની શકે છે. એટલે કે ગુરુ દેવતા કયા પ્રમાણે છે, સ્કૂલમાં ટીચર જે સર્વશ્રેષ્ઠ ટીચર હોય છે તે કયા પ્રમાણે હોય છે, કોઈ વ્યક્તિ સારો સ્વભાવવાળો હોય છે તે કેવો હોય છે, સૌગુણી વ્યક્તિ, તે પ્રમાણે તમારી વાણી પણ તમને મદદ કરશે અને જીવનમાં ખૂબ વધારે પ્રગતિદાયક આ સમય છે. તો ઓક્ટોબર 2025ને તો તમારે ચૂકવો જ ના જોઈએ. તમને લાભ પણ મળી શકે છે, દરેક રીતે સારું છે. જે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે અને જો જે કોઈ પણ મિથુન રાશિના જાતકો છે, તમારા સંતાન પણ જો સ્ટડી કરી રહ્યા છે તો કહું, શુક્ર દેવતા કે જે 9 ઓક્ટોબર સુધી તમારી જન્મપત્રિકાના ત્રીજા સ્થાનમાં કેતુ દેવતા સાથે છે અને શુક્ર દેવતા પંચમ સ્થાનના માલિક બની રહ્યા છે. ત્યારબાદ બુધ દેવતા પણ આવી રહ્યા છે, 3 ઓક્ટોબરથી પંચમ સ્થાનને એક્ટિવ કરી રહ્યા છે અને શુક્ર દેવતા 9 ઓક્ટોબર બાદ કેન્દ્રમાં આવી રહ્યા છે, શનિની દ્રષ્ટિમાં આવી રહ્યા છે. હવે શનિની દ્રષ્ટિમાં તમને થશે કે મિત્રોની દ્રષ્ટિ વધારે થઈ શકે છે, પરંતુ તમારા જે કંઈ પણ સ્ટુડન્ટ છે કે તમે જાતે એજ્યુકેશન કરી રહ્યા છો, તો એજ્યુકેશન વાઇઝ 9 ઓક્ટોબર બાદ તમારા માટે ઘણો સારો સમય છે. 3 ઓક્ટોબર બાદ તમારા માઇન્ડમાં તમને એવા વિચારો આવી શકે છે કે મારે કંઈક વધારે એજ્યુકેશન સારું કરવું જોઈએ, મારે મારા માતા પિતાનું અને મારું પોતાનું નામ પણ વધારવાનું છે. તેથી આ મહિનામાં પોતાના પર એક્સ્ટ્રા અવર્સ કામ કરવું હોય એજ્યુકેશન બાબતે તો કરો, આગળ વધો. આ મહિનો તમને જીવનમાં સફળતામાં એજ્યુકેશન, વિદ્યાભ્યાસ દ્વારા સફળતા આપવા માટે ઘણો સારો છે. ફક્ત અને ફક્ત જો તમારું સંતાન ભણવા માટે ન બેસતું હોય ને, તો તેમને થોડુંક વધારે મોટિવેશન આપો કે જો થોડીક મહેનત કરશો ને તો જીવન ઘણું સારું થઈ શકે છે. તેથી સંતાન વાઇઝ સંતાનના એજ્યુકેશન માટે પણ ઘણું સારું છે. સંતાનના સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી તો તે પણ ઓછી થઈ શકે છે, તેનું પણ સ્વાસ્થ્ય ઘણું સારું રહી શકે છે. તેથી એકંદરે જોવા જઈએ તો સંતાન બાબતે કોઈ તકલીફ નથી. સૌથી વધારે ખુશ થવાની વાત તે જ છે કે તમારા સપ્તમ સ્થાનના માલિક ગુરુ દેવતા કે જે તમારી પર દ્રષ્ટિ કરી રહ્યા હતા, હવે તે પોતાની ઉચ્ચ રાશિમાં જવા જઈ રહ્યા છે. સપ્તમ સ્થાન લાઈફ પાર્ટનર અને બિઝનેસ પાર્ટનરનું સ્થાન છે. લાઈફ પાર્ટનરને ક્યાંક ને ક્યાંક આ મહિનામાં ધનલાભ થઈ શકે છે, તેમના પર ધન વર્ષા થઈ શકે છે. તમારા લાઈફ પાર્ટનર જે ફિલ્ડમાં છે ત્યાં તેમને સફળતા મળશે, તેમને પદ ઉન્નતિ થઈ શકે છે, સાથે સાથે માન સન્માનમાં વધારો થઈ શકે છે, પ્રમોશન પણ થવાના સંજોગો બની રહ્યા છે. જો તમારી જે કોઈ પણ ફિલ્ડમાં હોય, જે કંપનીમાં હોય, તો તેમને સફળતા મળી શકે છે અને તે લાભ તે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસ ધન સ્થાનમાં જઈ રહ્યા છે. At the end of the day financial benefit તમારા લાઈફ પાર્ટનરને થઈ રહ્યો છે. હવે જો તમે તમારા લાઈફ પાર્ટનર સાથે પણ કંઈક કોલાબરેશન કરીને કંઈક બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માગો છો કે નવી શરૂઆત કરવા માગો છો, નવી શરૂઆત એટલે કે તમે સંતાન પ્રાપ્તિ બાબતે પણ જો ઈચ્છા ધરાવી રહ્યા છો તો લાઈફ પાર્ટનર સાથે કંઈ પણ કોલાબરેશન કરીને જે ડિસિઝન લેવું છે આગળ વધો. ગ્રહોનું ખૂબ સારું ફળ મળવા જઈ રહ્યું છે. હું વારંવાર એ શબ્દ જ વાપરી રહ્યો છું કે ગ્રહો સામેથી કહી રહ્યા છે કે તમારે જે કરવું છે ને તેના માટે મહેનત કરો, અમે તમામ લોકો તમને સફળતા આપવા માટે બેઠા છે. તો તમામ મિથુન રાશિના જાતકો આ તકનો ફાયદો ઉઠાવવો જોઈએ. એક વાતની તકલીફ રહેશે કે રાહુ દેવતા કે જે 18 મહિના સુધી આ 2026 સુધી પણ તમારા ભાગ્યના સ્થાનમાં રહેશે. ભાગ્યના સ્થાનમાં થોડુંક તમને તકલીફ અપાવશે, પરંતુ ભાગ્યના સ્થાનમાં રાશિ કઈ છે? શનિ દેવતાની, અને શનિ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં. તમને કર્મના સ્થાનમાં તમારા કરિયર વાઇઝ તમને થોડુંક ડિલે લાગી શકે છે. તે દ્રષ્ટિ કરી રહ્યા છે, શનિ મહારાજ દ્રષ્ટિ કરી રહ્યા છે બુધ પર અને ત્યારબાદ શુક્ર પર, એટલે તમે વધારે પડતા પરફેક્ટ થવામાં થોડું દરેક બાબતને ડિલે કરી શકો છો. તમારે થોડુંક બુધ દેવતાને સ્ટ્રોંગ કરવાના છે, જે હું તમને ઉપાય આપવાનો છું.
હવે તો તમે સમજી ગયા હશો કે હું કયો ઉપાય આપી શકું છું તે. તો બુધ દેવતાને થોડા સ્ટ્રોંગ કરવાના છે અને શનિ મહારાજ આળસનો ત્યાગ કરવાનો છે ફક્ત આ મહિનામાં. જો આળસનો ત્યાગ કર્યો ને તો ભાગ્યનો સાથ ન કેમ મળે, તમારા રાશિના માલિક, તમારા ભાગ્યના માલિક પણ તમને ખૂબ વધારે મદદરૂપ થઈ શકે છે. તેથી ભાગ્યમાં થોડું ડિલેડ રિસ્પોન્સ, એકવાર મહેનત, બીજી વાર મહેનત કર્યા પછી પણ તમને સફળતા મળી શકે છે. પરંતુ આ મહિનો તમારા માટે ભાગ્યનું પણ મદદ મળે તેના માટે હું તમને ઉપાય જરૂરથી જણાવીશ. આગળ વાત કરીએ તો તમારા કર્મ બાબતે, એટલે કે તમારા વર્ક પ્લેસ પર શનિ મહારાજ છે, મેં તો તમને કહ્યું જ છે તમારા માટે ઘણું સારું છે, પરંતુ ફક્ત અને ફક્ત ગુરુદેવના સેકન્ડ હાઉસમાં ઉચ્ચ રાશિમાં બેસવાના કારણે તમે કંઈક એવી ઇનોવેટિવ ગાઈડન્સ કોઈકને આપી શકો છો. તમે તમારા બોસના સાથે પણ તે પ્રમાણે વાત કરી શકો છો કે ના, આપણે આ પ્રમાણે ને દિવાળી ફેસ્ટિવલ સિઝન આવી રહી છે તો આપણે કંઈક અલગ ચેન્જ કરીએ બિઝનેસમાં, કે તે તમે જોબ કરી રહ્યા છો તો કંઈક યુનિક આઈડિયા સાથે તમે આવી શકો છો. તે પ્રમાણે તમારા બોસ પણ તમારા જે કંઈ પણ ડિસિઝન જે તમે લેશો તેના કારણે તમને ઘણું સારું આ મહિનામાં તમને ફાયદો અપાવી શકે છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો આ મહિનો તમારા માટે ઘણો સારો છે. હવે ઉપાય શું કરવાના છે? તો મિથુન રાશિના તમામ જાતકો તમારા રાશિના માલિક કેન્દ્ર અને ત્યારબાદ ત્રિકોણમાં છે. આનાથી વધારે સારું શું હોઈ શકે? ઉપાય તરીકે ફક્ત અને ફક્ત અડધો કપ દૂધમાં દરરોજ સવારે ગાયના કાચા અડધો કપ દૂધમાં લીલા મગ ભેગા કરો અને મગની દાળ, આ બે વસ્તુ ભેગા કરો અને તેમાં થોડું મધ ભેગું કરો અને ત્યારબાદ મહાદેવ પર તે અભિષેક કરો, જેના કારણે જે કંઈ પણ જો થોડી પણ 10% પણ જો તકલીફ આવવાની હશે ને, 10% નહીં 1% પણ તકલીફ આવવાની હશે ને, તે પણ ઓછી થઈ જશે. બીજું હું તમને આ મહિનામાં થોડુંક કહીશ કે મહિષાસુર મર્દિની સ્ત્રોત્રનો પાઠ તમારે જરૂરથી કરવો જોઈએ, જેના કારણે આ મહિના દરમિયાન તમને ઘણી સારી સફળતા મળી શકે છે. તો ઓવરઓલ જોવા જઈએ તો જે કોઈ પણ વિદેશમાં પણ છે તો તે તમામ જાતકો તમે તમારા ઘરમાં જ આ ઉપાય કરી શકો છો, શિવલિંગ પર અભિષેક કરી શકો છો. તો જો ઓવરઓલ જોવા જઈએ તો આ મહિનો મિથુન રાશિના જાતકો એડવાન્સમાં બેસ્ટ ઓફ લક. જે કંઈ પણ વિધાતા દ્વારા આ મહિનો તમારા માટે એક જેકપોટ સમાન જે તમારા માટે કંઈક ગોઠવણ કરી છે તો તેનો ફાયદો ઉઠાવો અને આઉટ ઓફ the box થોડુંક વિચારસરણી કરીને સફળતા મેળવવાની છે. તો જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તમારા વિચારો જણાવવાનું ન ભૂલશો અને તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના મિથુન રાશિના જાતકોને આ માહિતી શેર કરવાનું ન ભૂલશો. જો માહિતી પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.